નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસર ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસૈન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. આમાં પોલીસે અલ્તાફ ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, આદમ ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, સાજિદભાઈ હુસેનભાઈ ઘોઘારી ચીકુવાડી અંકલેશ્વર, રમેશ મગનભાઈ જસાણી રહે સુંદરવન એપાર્ટમેન્ટ અંકલેશ્વર જીઆઈડીસી અને ચંદ્રસિંહ આનંદસિંહ રાવત જલદર્શન અંકલેશ્વરની અટકાયત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી લક્ઝરિયસ કાર સહિત કુલ રૂપિયા ત્રીસ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.